નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. મોરવા હડફ એકસો પચીસ વિધાનસભા નૂતન વર્ષ સ્નેહ મિલનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. પંચમહાલ જિલ્લાના એકસો પચીસ મોરવા હડફ વિધાનસભા મત વિસ્તારની પુષ્પદીપ હાઈસ્કૂલ ખાતે નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જનતાને નવા વર્ષની શુભેચ્છાઓ સહ આવનાર વર્ષ આપ સૌના જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે તેવી મંગલ કામનાઓ સાથે નવા વર્ષની ઉજવણી સાથે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જેમાં આ પ્રસંગમાં ભારતીય જનતા પાર્ટીના એકસો પચીસ વિધાનસભાના ધારાસભ્ય નિમિષાબેન સુથાર તેમજ પંચમહાલ જિલ્લાના લોકસભાના સાંસદ રાજપાલસિંહ જાદવ, જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા, જિલ્લા મહામંત્રી ધવલભાઈ દેસાઈ, રાવજીભાઈ પટેલ, મંડળ પ્રમુખ શ્રી તખતસિંહ પટેલ, જિલ્લા બક્ષી પંચ મોરચા પ્રમુખ વિજયભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ જ્યોતિકાબેન બારિયા તેમજ મારા મત ક્ષેત્રમાં આવતા જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત સભ્યો, જિલ્લા સંગઠનના હોદ્દેદારો, જિલ્લા મોરચાના હોદ્દેદારો, મંડળના હોદ્દેદારો, મોરચાના હોદ્દેદારો, શક્તિ કેન્દ્ર સંયોજનો, સરપંચો, બૂથ પ્રમુખો અને સૌ સંગઠનના પ્રતિનિધિઓ, વડીલોએ અને કાર્યકર્તાઓ મોરવા હડફ મત વિસ્તારના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. એકસો પચીસ વિધાનસભાના ધારાસભ્ય નિમિષાબેન સુથારે પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે મારા મત વિસ્તારની અંદર પાણીની યોજનાઓ પૂરજોશમાં કામકાજ ચાલી રહ્યું છે અને મારા વિસ્તારની મતદારોને કોઈ પણ જાતની અગવડ ન પડે તેની પણ વ્યવસ્થા કરવાની ખાતરી આપી હતી. અને નિમિષાબેન સુતારે સરકારમાંથી દરેક યોજનાનો લાભ મળે તે માટે પ્રયત્નો પણ કર્યા છે. રિપોર્ટર નિલેશ દરજી, શહેરા.
હડફ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના નવા વર્ષના જે સ્નેહ મિલન કાર્યક્રમમાં હાજર રહેવાનું થયું છે, ત્યારે નવા કાર્યકરોને બધાને મળીને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી છે. આ તબક્કે જે સુંદર આયોજન અમારા મોરવા હડફ વિધાનસભાના ધારાસભ્ય નિમિષાબેન સુથાર દ્વારા કરવામાં આવ્યું છે, ત્યારે દરેક કાર્યકર્તાઓમાં નવી ઉર્જા, નવો ઉત્સાહ આવે એવી માતાજીને પ્રાર્થના અને દરેકને નવા વર્ષની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. પડકારને પણ અવસરમાં બદલી નાખે એવી તાકાત અમારા ભારતીય જનતા પાર્ટીના નવા કાર્યકરોમાં નવા વર્ષમાં ઉર્જા પેદા થાય એવી આજના દિને ભગવાનને, માતાજીને પ્રાર્થના.
આજરોજ મોરવા હડફ ખાતે મોરવા હડફ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના અમારા સૌ હાથ પક્ષમાં બે દુર્લભ કાર્યકર્તાઓનું આજે સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવેલું હતું અને મને આનંદ છે કે આજે આ સ્નેહ સંમેલનમાં ખૂબ ઉર્જા અને ખૂબ પ્રેમથી મારા કાર્યકર્તાઓ આજે આવ્યા છે. ખાસ કરીને અમારા પંચમહાલ જિલ્લાનો કહેવાય કે રતન રાજપાલસિંહ જાદવજી, અમારા એમપી સાહેબ, એમના અધ્યક્ષસ્થાનમાં આજે કાર્યક્રમ થયો છે અને આજે સ્નેહ સંમેલનમાં નવા વર્ષનું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે. આવનાર સમયમાં મોરવા હડફ વિધાનસભા વિકાસના પંથે પ્રગતિમય થઈ આગળને આગળ ખૂબ વધે એવા આશીષ સાથે આજે અમે આગળ વધ્યા છે. કાર્યકર્તાઓ વર્ષમાં એક વખત નવું વર્ષ જ્યારે આવે ત્યારે શુભેચ્છા હોય એટલે કાર્યકર્તાઓને એક ઉર્જા મળતી હોય છે. આ ઉર્જાના લીધે, આશીર્વાદના લીધે મારા વિસ્તારના વિકાસના કામો વધુ ને વધુ વેગથી કરવા માટે હિંમત પણ મળતી હોય છે. અને આના લીધે વિશિષ્ટ રીતે મારું મોરવા હડફ વિધાનસભાના કાર્યકર્તા જ મારી માટે સર્વસ્વ છે. બધું જ મારી માટે મારો પરિવાર એટલે મારા મોરવા હડફ વિધાનસભાના તમામ કાર્યકર્તાઓ. મારો પરિવાર જે આજે આવ્યો હોય અને પરિવાર સાથે આજે સ્નેહ સંમેલન હોય તો મારી માટે ગર્વની અને લાગણીની આજે પળ છે અને એ પળમાં મને ખરેખર આનંદ છે, ઉત્સાહ છે, ઉમંગ છે.